ક્લોથમાં પણ અમારી પાસે તમે જોશો તો અમારી પાસે ઘણી વિશાળ રેન્જ અવેલેબલ છે. વન સાઈડ જે છે આ બધું તમારે બોયઝ માટે છે. બોયઝમાં અમારી પાસે શર્ટ અવેલેબલ હોય છે, ટી શર્ટ અવેલેબલ હોય છે, ફૂલ સ્લીવ અત્યારે અવેલેબલ થઈ ગઈ છે વિન્ટર કલેક્શનમાં. એના પછી અમારી પાસે બોયઝ માટે ડેનિમ છે, આઉટડોર માટે, ઘરમાં પહેરવા માટે અમારી પાસે ઇવન ટ્રેક પેન્ટ પણ અવેલેબલ હોય છે. એના સિવાય તમારે સેટ્સ એન્ડ સૂટમાં પેર જોઈતા હોય તો અમારી પાસે આ ટાઈપના સેટ્સ એન્ડ સૂટ્સ પણ અવેલેબલ હોય છે કે જે તમારે બેબીને સેટ થઈ શકે છે. આમાં તમારે ફૂલ સ્લીવમાં અને રેગ્યુલરમાં પણ મળી જશે અમારી પાસે. એના સિવાય અમારી પાસે નાઇટ વેરમાં પણ કલેક્શન આવે છે કે નાઇટ વેરમાં બેબી જે છે કમ્ફર્ટેબલી સ્લીપ કરી શકે છે. આ બધા જ ક્લોથ જે તમે જોયા છે બોયઝના, એ બધા ક્લોથમાં અમારી પાસે સાઇઝ જે છે એ અમારી પાસે નવ નાઇન મંથથી લઈને સિક્સ યર સુધીની સાઇઝીસ આવે છે. હવે વાત કરીએ આપણે ગર્લ્સ કલેક્શનની, તો ગર્લ્સમાં તમે જોશો અમારી પાસે સૌથી પહેલાં આવે છે ફ્રોક. ફ્રોકમાં અમારી પાસે ઘણી બધી વેરાયટી છે, ઘણા બધા કલર કોમ્બિનેશન છે, ઘણી બધી પ્રિન્ટ અવેલેબલ હોય છે, જેમાં અમારી પાસે પ્યોર કોટન છે, કોટન હોઝિયરી મટીરિયલ આવશે. આ ટાઈપમાં અમારી પાસે ડંગરી સ્ટાઇલમાં પણ અમારી પાસે ફ્રોકમાં આવે છે, જે બાળકને વધારે ક્યુટ લાગે છે. આના સિવાય તમારે જોશો તો અમારી પાસે વિથ જેકેટ પણ આવે છે. આ ટાઈપમાં જેકેટ સાથે પણ ફ્રોક્સ અવેલેબલ હોય છે. એના સિવાય આપણે વાત કરીએ તો અમારી પાસે ટી શર્ટ્સમાં પણ ખાસું એવું કલેક્શન હોય છે કે જેમાં તમે જોઈ શકો છો ફૂલ સ્લીવ ટી શર્ટ છે, હાફ સ્લીવ ટી શર્ટ છે, ક્રોપ ટોપ આવે છે. આ ટાઈપના તમારે ટોપમાં પણ મળી જશે. આ ટાઈપના ફૂલ સ્લીવ ફ્રોકમાં ટી શર્ટમાં પણ મળી જશે. સો આ જે બધું કલેક્શન છે અત્યારે વિન્ટરના રિલેટેડ અમારી પાસે આવી ગયું છે. એના પછી આવે છે અમારી પાસે વુમન્સમાં ગર્લ્સ માટે ડેનિમ્સ છે, શોર્ટ્સ છે, ટ્રેક પેન્ટ્સ છે, સ્કર્ટ છે, એ પણ અમારી પાસે અવેલેબલ હોય છે. આ જે છે તમે જોઈ રહ્યા છો, આ ટાઈપમાં અમારી પાસે એમના માટે સેટ્સ અને સૂટમાં પણ કલેક્શન આવે છે કે જે બેબીઝને વધારે સારું લાગે છે કે એક જ સેટ હોય છે જે બેબી આરામથી કમ્ફર્ટેબલી યુઝ કરી શકે છે. અને એના પછી અમારી પાસે આવે છે કે જે નાઇટવેર પ્રોડક્ટ જે હોય છે, જે બેબીને કમ્ફર્ટેબલી સ્લીપિંગ માટે હોય છે. આ ટાઈપની નાઇટ્સ વેરમાં પણ પેર પણ આવે છે અમારી પાસે. સો આ ટાઈપની પેટર્ન્સ પણ તમે જોઈ શકો છો. અગેન આ બધી જ વસ્તુ તમે જે જોઈ રહ્યા છો, આ બધી જ જે છે એ સાઇઝ જે છે એ તમારે નવ મહિનાથી લઈને છ વર્ષ સુધીની બેબીઝ માટે અમારી પાસે આવે છે. અને આ બધું જ કલેક્શન જે છે ઓલમોસ્ટ ન્યૂ છે, વિન્ટર રિલેટેડ છે અને અત્યારે ફેસ્ટિવલ રિલેટેડ પણ અમારી પાસે કલેક્શન આવી ગયું છે. તો તમે જ્યારે પણ વિઝિટ કરશો ત્યારે તમને ફ્રેશ અરાઇવલ્સ મળી રહેશે.